નવા વર્ષની મધ્યરાત્રે પાંડેસરાના બાટલીબોય સર્કલ અને પિયુષ પોઈન્ટ પાસે બે એટીએમ મશીનોમાં ચોરીનો પ્રયાસ કરનારાઓને પોલીસે રંગે હાથે ઝડપી પાડ્યા છે. પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પાંડેસરાના બાટલીબોય સર્કલ અને પિયુષ પોઈન્ટ પાસે બે એટીએમ મશીનો ચોરીના ઈરાદે તોડફોડ થતાં પોલીસ દોડતી થવા પામી હતી. પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી અને આરોપીઓને ઝડપી પાડ્યા છે. હિટાચી કંપનીના એટીએમ મશીનનો નવા વર્ષની રાત્રે ત્રણ રીઢાઓએ એટીએમને નિશાન બનાવી ચોરીનો પ્રયાસ કર્યો હતો અને રૂપિયા ન નીકળતા એટીએમમાં તોડફોડ કરાય છે. આ મામલે પાંડેસરા પોલીસે તપાસ હાથ ધરી
સુરતના પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ગત રાત્રિના રોજ બે જગ્યાએ એટીએમ મશીનમાં તોડફોડ કરવાનો બનાવ અને તેમાંથી પૈસા કાઢવાનો ચોરીનો બનાવ બનવા પામેલો હતો. આ બાબતે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલી છે અને પોલીસે કુલ ત્રણ આરોપીને અટક કરેલા છે, જેના નામ કુલદીપ મિશ્રા, આકાશ શ્રીવાસ્તવ અને અનુરાગ શ્રીવાસ્તવ છે. આ ત્રણેયની પૂછપરછ દરમિયાન તેઓએ સૌપ્રથમ બાટલીબોય સર્કલ અયપ્પા કોમ્પ્લેક્સમાં આવેલ આઈસીઆઈસીઆઈ બેંકના એટીએમ મશીનમાં ગયેલા હતા. ત્યાં પૈસા કાઢતા પૈસા નહીં નીકળતા તેઓ ત્યારબાદ પિયુષ પોઈન્ટ પર આવેલ એક્સિસ બેંકના એટીએમમાં પૈસા કાઢવા માટે ગયેલા હતા, પરંતુ ત્યાં પણ નહીં નીકળતા તેઓએ મશીનમાં તોડફોડ કરી અને પૈસા કાઢવાનો પ્રયત્ન કરેલો હતો. પોલીસે આ ત્રણેયની વિધિસર અટક કરેલા છે.
આરોપીને કોઈ ગુનાહિત કંઈક ખરું?
પોલીસ આ બાબતે ચકાસણી કરી રહી છે.
ત્રણ આરોપીઓ કુલદીપ દ્વારકા પ્રસાદ મિશ્રા, અનુરાગ ઓમપ્રકાશ શ્રીવાસ્તવ અને આકાશ ઉર્ફે નિક પ્રભાકર નામ શ્રીવાસ્તવને ઝડપી પાડી ત્રણેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.